હેલો ફ્રેન્ડ્સ, સુપર સહેલિયાથી હું દીપા આજે લઈને આવી છું ફરાની રેસીપી. આ ફરા આપણા ગુજરાતીઓનું ખીચું, પાપડીનો લોટ જે આપણે કહેતા હોય છે, એની યાદ અપાવી દે એવી છત્તીસગઢની આઈટમ છે, જે બનાવવા માટે જોઈ શકો છો વેજીટેબલ્સ લીધા છે. ફ્રોઝન મટર, લીલા વટાણા ફ્રોઝન કરેલા 2 ચમચી, ગાજરનો ટુકડો અને આદુનો ટુકડો. આ રીતે ચોપરમાં ત્રણેય સાથે જ ચલાવી લઈશું અને એકદમ બારીક ચોપ કરી લઈશું. લીલું મરચું હોય તો એને પણ આપણે બારીક ચોપ્ડ કરી શકીએ છીએ સાથે જ. હવે આ રીતે ચોપર ચલાવી લઈશું, એકદમ બારીક બધું ચોપ્ડ કરી લઈશું. તો આ vegetable fara બનાવી રહ્યા છે, જેમાં આપણે શાકભાજીનો ઉપયોગ કરવાના છે ભરપૂર. કેપ્સિકમ પણ જોઈ શકો છો, એને પણ આપણે બારીક સુધારી લેવાનું છે. જોઈ શકીએ છીએ આપણે ગાજર, વટાણા અને આદું ચોપ થઈ ગયું છે. કેપ્સિકમ આ રીતે ચોપિંગ બોર્ડ ઉપર ચોપ કરી લઈશું અને ચોપરમાં નહીં ચલાવીએ, નહીં તો એમાંથી પાણી છૂટશે. હવે આ ચોખાનો લોટ જોઈ શકો છો, 1 કપ જેટલો બાઉલમાં લઈ લઈશું. મિક્સિંગ બાઉલમાં ચોખાનો લોટ એડ કરી અને બારીક ચોપ્ડ કરેલા લીલા વટાણા, ગાજર અને આદુનો ટુકડો જે ચોપ્ડ કર્યો હતો સાથે જ એ બધું જ ટ્રાન્સફર કરી લઈશું. કેપ્સિકમ બારીક સુધારેલું એડ કરી લઈશું. પોણી ચમચી જેટલું મીઠું એડ કરી લઈશું. અડધી ચમચી જેટલું વાટેલું, શેકીને વાટેલું જીરું એડ કરી લઈશું. લીંબુનો રસ 1 ચમચી જેટલો એડ કરી લઈશું. મસાલા બધા ઓછા વધતા આપણે આપણા ટેસ્ટ પ્રમાણે કરી શકીએ છીએ. હવે ચાટ મસાલો આ રીતે 5 ચમચી જેટલો, હળદરનો પાવડર 5 ચમચી જેટલો, ધાણા જીરુંનો પાવડર અડધી ચમચી જેટલું, લાલ મરચું એ પણ અડધી ચમચી જેટલું. આ બધું એડ કરીને મિક્સ કરી લઈશું. શાકભાજી બધા જ્યુસી હોય એટલે પાણી બહુ એડ કરવાની જરૂર નહીં પડે. આપણે થોડો કઠણ લોટ આનો બાંધવાનો છે. હજી આપણે બેકિંગ સોડા 5 ચમચી જેટલો એડ કરી લઈશું, 2 ચૂટકી જેટલો, જેનાથી ફરા સરસ પોચા અને જારીદાર બનશે. થોડું થોડું પાણી એડ કરી લઈશું. બહુ જ ઓછું પાણી એડ કરવાની જરૂર પડતી હોય છે, એટલે એકદમ ધીમે ધીમે થોડું પાણી એડ કરતા જવું. કઠણ લોટ બાંધવાનો. લગભગ 5 કપ જેટલું પાણી મેં એડ કર્યું અને લોટ આપણને જોઈએ એવો કઠણ સરસ બંધાઈને તૈયાર થઈ જશે. તો આ એક બેસ્ટ રેસીપી કહી શકાય બ્રેકફાસ્ટમાં કે પછી હલકું ફૂલકું ખાવાની ઈચ્છા હોય તો ઝટપટ બની જાય એવી આ ફરાની રેસીપી. મેં કહ્યું એમ છત્તીસગઢની છે અને છત્તીસગઢમાં લગભગ બધી બહુ જ જાતના ચોખા થતા હોય છે, એટલે એ પ્રદેશમાં ચોખા લોકો વધારે ખાતા હોય. જે ઇન્ડિયામાં જુદા જુદા આપણા સ્ટેટ્સ છે અને એ બધા જ સ્ટેટ્સમાં જે પાક વધારે થતો હોય ત્યાં એ વધારે ખવાતો હોય અને આબોહવા પણ કંઈક એ રીતની જ હોય છે કે પાકને અનુકૂળ, શરીરને અનુકૂળ, એટલે એ રીતે જ આપણી જે આખી જોગ્રાફિકલી જે ફૂડ છે, ડાયટ છે, સ્ટેટ વાઇઝ એ હોય છે. લોટ ભેગો થઈ ગયો છે, ઢાંકી દઈશું, 10એક મિનિટનો રેસ્ટ આપી દઈશું. 10 મિનિટ પછી હવે આપણે આને રોલ કરીને નાના નાના રોલ તૈયાર કરવાના છે. તો બિલકુલ તેલનો ઉપયોગ નથી કર્યો. તમને એવું લાગે હાથમાં ચોંટે છે તો જ થોડુંક તેલ લેજો અને ગોળ ગોળ fara વાળી લેજો. એમ તો તેલ વગર પણ એ સરખી રીતે આ રીતે રોલ થઈ અને આવી સ્ટીક જેવું થઈ જતું હોય છે. બધા લોટમાંથી આપણે આવી સ્ટીક જેવું તૈયાર કરી લેવાનું છે. તો જોઈ શકો છો, એકદમ કલરફુલ, ફૂલ ઓફ વેજીટેબલ્સ, એકદમ હેલ્ધી રેસીપી, ગુજરાતી ખીચુનો ટેસ્ટ અપાવે એવી, પણ આમાં વેજીટેબલ આપણે ભરપૂર ઉપયોગમાં લીધા છે એટલે રેસીપી વધારે ન્યુટ્રિશનલ થઈ જશે. તો બધા જ fara આ રીતે આપણે રોલ કરીને વાળી લેવાના છે. Fara તૈયાર કરી અને પછી એને આપણે હવે સ્ટીમે બોઇલ કરવાના છે. એટલે બીજી બાજુ આપણે એક સ્ટીમર લઈ લઈશું, જેમાં આ રીતે 1 લીટર જેટલું પાણી એડ કરી લઈશું. એની ઉપર આપણે ગ્રીસ કરેલી પ્લેટ લઈશું. આ રીતે કાનાવાળી પ્લેટ મૂકી દેવાની, જેને તેલથી આપણે ગ્રીસ કરી લેવાની છે. શિંગતેલનો ઉપયોગ કરી શકીએ છીએ ગ્રીસ કરવા માટે. ગેસ ચાલુ કરી દીધો છે, મીડિયમ સ્લો ફ્લેમ રાખ્યો છે. ગ્રીસ કરેલી પ્લેટમાં આપણે બધા જ fara આ રીતે એરેન્જ કરી લેવાના છે, એસેમ્બલ કરી લેવાના છે. Fara એકદમ સરસ રીતે કૂક થઈ જાય એટલે આપણે એને ઢાંકીને 15 મિનિટ માટે સ્ટ્રેટ હવે થવા દેવાનું છે. મીડિયમ સ્લો ફ્લેમ રાખીશું, ઢોકળિયું ઢાંકી દઈશું અને હવે એને થવા દઈશું. Fara આ રીતે વરાળે જ આપણે બોઇલ કરી લેવાના છે. ઓછા તેલમાં કહી શકાય એવો આ નાસ્તો બહુ જ સરસ, ગરમા ગરમ ખાવાની તો બહુ જ મજા આવે છે. 15એક મિનિટ પછી જોશો તો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને ચાકુ વડે ચેક કરશો તો એ ક્લિયર નીકળે એટલે સમજવાનું આપણા fara તૈયાર છે. હવે ફાઇનલી એને એક તડકો આપવાની જરૂર છે, જેથી વધારે ટેમ્પટિંગ લાગે. અડધી ચમચી જેટલું તેલ લઈશું, જેમાં 5 ચમચી જેટલા રાઈ દાણા એડ કરીશું. રાઈ થોડી ચટકે એટલે એમાં જીરું એડ કરી લઈશું, એ બી 5 ચમચી જેટલું. રાઈ અને જીરું સરખી રીતે થવા દેવાનું છે. વઘાર એકદમ ટેમ્પટિંગ બનાવશે ફરાને, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું.
રાઈ અને જીરું ફૂટે એટલે એમાં આપણે ચપટી હિંગ એડ કરી લેવાની, મીઠો લીમડો એડ કરવાનો. તમે ઈચ્છો તો શિંગદાણા થોડા એડ કરી શકો છો, લીલું મરચું પણ એક સુધારીને એડ કરી શકો છો. મીઠો લીમડો અને હિંગ બે ગ્રેજ્યુઅલી મેં એડ કરી લીધા છે. અને હવે સફેદ તલ, જેનાથી ફરા એકદમ સરસ ટેસ્ટી લાગશે અને વધારે હેલ્ધી પણ થઈ જશે. સફેદ તલ એડ કર્યા પછી કૂક કરેલા fara એડ કરતા જઈશું. બસ, હવે આ તડકો એને કોટ થઈ જાય ત્યાં સુધી બધું હલાવતા રહેવાનું છે, મિક્સ કરી લેવાનું છે. તો રેસીપી ઝટપટ બની જાય એવી, એકદમ હેલ્ધી, એકદમ ટેસ્ટી, ગરમા ગરમ એને સર્વ કરજો. ટોમેટો કેચઅપ અને લીલી ચટણી સાથે એને સર્વ કરી એની મજા લઈ શકો છો. એક tea time snacks, party starter કે પછી હલકું ફૂલકું ખાવું હોય તો આ બેસ્ટ છે. તો fara આપણા પીરસવા માટે તૈયાર છે. ગ્રીન ચટણી, ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી શકાય. જોતા રહેજો Super Saheliya. Thank you for watching.